રાજ્ય સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગને મદદરૂપ બનવાના ઉમદા હેતુ પર માનવ કલ્યાણ યોજના અંતર્ગત પાદરા તાલુકાની ચૌદ જેટલી બહેનોને બ્યુટી પાર્લર વ્યવસાય કરવા હેતુ બને એ મુજબની અંદાજિત રૂપિયા અગિયાર હજાર આઠસોની કીટ આપવામાં આવી હતી. ચૌદ જેટલી બહેનોને કુલ એક લાખ પાંસઠ હજારની સહાયના સાધનો આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આપવામાં આવી છે. બહેનો બહેનો આર્થિક રીતે પગભર બની પોતાને અને પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ બની શકશે. કીટમાં ખુરશી તેમજ બ્યુટી પાર્લરના વ્યવસાયને લગતા વિવિધ મટીરિયલ પણ આપવામાં આવેલ છે.
મેં માનવ કલ્યાણ યોજનાનું ફોર્મ ભર્યું હતું, તે મને સરકાર તરફથી કીટ મળી છે અને મને સહાય થઈ છે, એટલે હું ભારત સરકાર અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર. પાર્લરની કીટ છે, એમાં ખુરશી છે, વેક્સ હીટર છે, વેક્સ વેક્સનું ડબ્બો છે, ફેશિયલ કીટ છે, બધો સામાન મને મળ્યો છે. એ બદલ ભારત સરકાર અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર.
આર્થિક રીતે નબળા વર્ગને મદદ કરવા માટે ગુજરાત સરકારની કલ્યાણકારી યોજના માનવ કલ્યાણ યોજના હેઠળ આજ રોજ ચૌદ બહેનોને બ્યુટી પાર્લરની કીટ આપવામાં આવી છે, જેની કિંમત અંદાજિત અગિયાર હજાર ને આઠસો રૂપિયા જેટલી છે અને ચૌદ બહેનોને કુલ એક લાખ પાંસઠ હજાર જેટલા રૂપિયાની સહાય ના સાધનો આજ રોજ તેઓને સુપ્રત કરવામાં આવ્યા છે. આ કીટથી આ બહેનો પોતાના પગભર થઈ શકશે અને આર્થિક કમાણી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ભરણપોષણ કરી શકે અને પગભર થાય એ માટેની ગુજરાત સરકારની આ કલ્યાણકારી યોજના છે, જેનો લાભ આજ રોજ આ બહેનોને આપવામાં આવ્યો છે.